નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો સૌપ્રથમ તો આપ સૌ લોકોને અષાઢી બીજની હાર્દિક શુભકામનાઓ આજે વર્ષનો શુભ અને ઉત્તમ દિવસ માનો એક દિવસ એટલે કે અષાઢી બીજ છે કે જે શુભ કાર્યો કરવા માટેનો સૌથી ઉત્તમ દિવસ છે આજે દરેક શુભ માંગલિક પ્રસંગો

તો આજના આ વિડીયોમાં આપણે અષાઢી બીજનો મહિમા મહાત્મ કથા સાંભળીશું રથયાત્રાની કથા સાંભળીશું તથા જગન્નાથ ભગવાનની રથયાત્રા સાથે જોડાયેલી કેટલીક વાતો પણ કરીશું કે જેના વિશે મોટા ભાગના લોકોને જાણ હોતી નથી તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે

ત્રામાં જઈ ન શકે તેઓ આ કથા અવશ્ય સાંભળવી ભગવાન જગન્નાથજી નું સ્મરણ કરવું તેમના મંત્ર કરવા પાઠ કરવા અથવા તો ભગવાન શ્રી કૃષ્ણ નું પૂજન કરવું તેમના પાઠ મંત્ર જાપ કરવા બીજનું જે કોઈ વ્રત કરે છે તેમના શત્રુ બાધા નષ્ટ થાય છે તથા પુત્ર પરિવાર સાથે ભગવાન તેની મનોકામના પણ પૂર્ણ કરે છે ઘણા લોકો કોઈ મંદિરે બીજ ભરવા પણ જતા હોય છે અને બાર બીજના ધણી એટલે કે રામદેવ પીર એટલે કે દરેક બીજની સમર્પિત છે એટલા માટે આ રથયાત્રા પાછળ ઘણી બધી રસપ્રદ કથાઓ જોડાયેલી છે એક કથા અનુસાર એકવાર દેવી સુભદ્રા પોતાની સાસરીમાંથી દ્વારકા આવ્યા હતા ત્યારે તેમણે પોતાના ભાઈઓ શ્રી કૃષ્ણ ને બલરામને નગર દર્શન કરવાની ઈચ્છા વ્યક્ત કરી શ્રીકૃષ્ણ અને બલરામે તેમને એક રથ પર બેસાડ્યા અને પોતે પણ અલગ અલગ રથમાં સવાર થયા સુભદ્રાજીના રથને વચ્ચે રાખવામાં આવ્યો અને ત્રણેય ભાઈ બહેનો નગરયાત્રા પર નીકળી પડ્યા અને સુભદ્રાજીની આ નગરયાત્રાની સ્મૃતિમાં જ જગન્નાથપુરીમાં દર વર્ષે દસ દિવસ સુધી રથયાત્રાનો ઉત્સવ ઉજવાય છે તથા આપે જોયું હશે કે ભગવાન જગન્નાથ બલરામ અને સુભદ્રાની મૂર્તિ અલગ પ્રકારની છે થોડીક વિચિત્ર દેખાય છે આંખો મોટી છે હાથ પગ નાના છે શરીરનું કદ પણ નાનું છે તો આવું શા માટે છે તો તેની પાછળ પણ એક એવી રોચક કથા છે કે એક વખત રાજા ઇન્દ્રધૂમ ઓરિસ્સામાં નીલાંચલ સાગર પાસે પોતાના પરિવાર સાથે રહેતા હતા તેમને ઈચ્છા થઈ કે ભગવાન જગન્નાથ બલરામ અને સુભદ્રાજીની મૂર્તિ બનાવવામાં આવે ત્યારે એક દિવસ તેમણે સમુદ્રમાં એક મોટો કાસ્ટ તરતો દેખાયો અને તેમને આંતરિક પ્રેરણા મળી કે આ કાસ્ટમાંથી જ મૂર્તિઓનું નિર્માણ થાય ભગવાન જગન્નાથ સ્વામીએ જ દેવતાઓના શિલ્પી વિશ્વકર્માને વૃદ્ધ વ્યક્તિના વેશમાં રાજા પાસે મોકલ્યા અને આ વૃદ્ધ શિલ્પીએ રાજા સમક્ષ એક શરત મૂકી કે તેઓ એકવીસ દિવસ સુધી મૂર્તિ નિર્માણનું કામ કરશે હાલના જગન્નાથજીના મંદિર પાસે એક ઘરમાં કાસ્ટ સાથે મૂર્તિનું નિર્માણનું કામ શરૂ કર્યું ઘણા દિવસો સુધી તે ઘરના દ્વાર બંધ રહ્યા પંદર દિવસ વીતી ગયા અને મહારાજા ચિંતા થઈ કે વૃદ્ધ શિલ્પી ખાધા પીધા વગર કેવી રીતે કામ કરી શકશે તેમને લાગ્યું કે ભૂખને કારણે તેઓ મૃત્યુ પામ્યા હશે મહારાજાએ દ્વાર ખોલાવ્યા અને દ્વાર ખોલતા જ વૃદ્ધ શિલ્પી ત્યાં ન હતા પરંતુ તેમના દ્વારા અર્ધ નિર્મિત ત્રણ મૂર્તિઓ હતી આ જોઈને રાજા રાણી ખૂબ દુઃખી થયા અને તે જ ક્ષણે આકાશવાણી થઈ કે હે નરેશ દુઃખી ન થાશો અમે આજ જ સ્વરૂપમાં રહેવા માંગીએ છીએ

એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુ જગન્નાથપુરીમાં ભોજન કરે છે રામેશ્વરમાં સ્નાન કરે છે બદ્રીનાથમાં દર્શન આપે છે અને દ્વારકામાં શયન કરે છે છે કળિયુગમાં જે વ્યક્તિ ભગવાન જગન્નાથની રથયાત્રાના દર્શન કરશે તે ભવના ફેરામાંથી છૂટીને વૈકુંઠને પામશે અને જે વ્યક્તિ પોતાના હાથેથી આ રથ ચલાવશે તેનું જીવન પ્રભુ સ્વયં પોતાના હાથમાં લેશે આ પવિત્ર અષાઢી બીજના દિવસે નીકળતી જગન્નાથની રથયાત્રામાં ફણગાવેલા મગ મઠ જાંબુ કેળા ખીચડી ગુવારફળી કાકડી વગેરેનો પ્રસાદ ભક્તોમાં વહેંચવામાં આવે છે એવી માન્યતા છે કે શ્રી કૃષ્ણ બલરામજી અને સુભદ્રાજીના આ ત્રણેય રથોના શિખરનું જેને દર્શન થાય છે તે ખૂબ જ મોટું પુણ્ય અને મોક્ષને મેળવવાનો અધિકારી બને છે રથયાત્રાના

ભગવાનને ધરાવીને પ્રસાદ બની જાય છે ત્યારે તેની સુગંધ ચારે કોર ફેલાઈ જાય છે અને અહીં બનતો પ્રસાદ ક્યારેય પણ ઓછો પડતો નથી ઘટતો ભલે ગમે તેટલા ભક્તો દર્શનાર્થે આવે રથયાત્રા દરમિયાન કોઈ પણ જાતિભેદ અહીં જોવા મળતો નથી સમુદ્ર કિનારે આવેલ આ સ્થાનનું પ્રતીક એવું આ જગન્નાથ ભવ્ય ઉત્સવ કે જે અષાઢી બીજનો ઉત્સવ છે ત્યાં આખી દુનિયામાં આવો ઉત્સવ ક્યાંય જોવા મળતો નથી આજના શુભ દિવસે ભગવાન જગન્નાથજીના મંત્રનો જાપ કરવો પણ ઉત્તમ છે જો આપણે રથયાત્રામાં જઈ ન શકીએ સાંભળવી જગન્નાથજીનું સ્મરણ વિશ્વરૂપ અમારી સેવાનો સ્વીકાર કરજો ભાઈ બેન સહિત આ એક અલૌકિક દર્શન છે ભગવાન શ્રી કૃષ્ણ બલભદ્રજી અને સુભદ્રાજીના આશીર્વાદ સૌ ભક્તોને પ્રાપ્ત થાય તો બોલીએ જગન્નાથ ભગવાન સાંભળ્યું તેની સાથે જોડાયેલી કેટલીક વાતો જાણી કે જેના વિશે મોટા ભાગના લોકોને જાણ હોતી નથી તો આશા છે કે આપ સૌ લોકોને તેના વિશે માહિતી મળી ગઈ હશે તથા આ વિડીયોમાં કહેલી વાતો માંથી જો અમારાથી કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો યોગ્ય ભૂલને સ્વીકારવામાં આવશે અને ફરી વખત એ ભૂલ ન થાય તેનું અમારા દ્વારા ચોક્કસપણે ધ્યાન રાખવામાં આવશે તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને મોકલી દેજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર